નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જૂનાગઢ - મનપા ચૂંટણી અંતર્ગત ભાજપની ગઈ કાલે આયોજિત વિજય વિશ્વાસ સભાનો વિડિઓ વાઇરલનો મામલો. અમે અનેક વિકાસના કામ કર્યા છે - ગિરીશ કોટેચા. સાંસદની વાતને ખોટી રીતે વાઇરલ વિડીયોમાં સમજવામાં આવી - ગિરીશ કોટેચા. ભાજપના સાંસદ જ વાસ્તવિકતા બતાવે છે - અમિત પટેલ. પ્રજા ભાજપને ચૂંટણીમાં જવાબ આપશે - અમિત પટેલ. સાંસદ રાજેશ ચુડાસમા અને પૂર્વ સ્ટેન્ડિંગ ચેરમેન હરેશ પરસાણાના નિવેદનનો વિરોધાભાસનો વિડિઓ વાઇરલ થયેલ. સોશિયલ મીડિયા અને મીડિયામાં ભાજપના કામ નીચું દેખાડવા આવેલ - હરેશ પરસાણા. ભાજપના કાર્યકરોએ આ બાબતે લોકોને સાચી હકીકત બતાવવાની ફરજ - હરેશ પરસાણા.
કે ભારતીય જનતા પાર્ટીનું જ્યાં કોર્પોરેશનનું
ક્યાંક છેલ્લા 5 વર્ષમાં ક્યાય ખરા ન ઉતર્યા હોય - રાજેશ ચુડાસમા.
કામ હતું એમાં ક્યાંય આપણે આમ જોઈએ તો નીચું દેખાડવાનું કામ કરે.
આગામી સમયમાં આવી ભૂલ નહીં થાય - રાજેશ ચુડાસમા.
ભારતીય જનતા પાર્ટીનું જ્યાં કોર્પોરેશનનું કામ હતું એમાં ક્યાંય આપણે આમ જોઈએ તો નીચું દેખાડવાનું કામ કરેલ નથી. મિત્રો, સોશિયલ મીડિયા અને મીડિયા ક્યાંય ને ક્યાંય આપણને ખોટું ચિતરવાનો પ્રયાસ કરી રહ્યું છે, તો આનો જવાબ આપવાની જવાબદારી અહીં ઉપસ્થિત તમામ કાર્યકર્તાઓની છે કે સાચી વાત લોકો સુધી લઈ જાય અને આવનારી 16 તારીખે તમામ ઉમેદવારોને જંગી બહુમતીથી ચૂંટી કાઢી એ જ અભ્યર્થના. ભારત માતા કી જય, વંદે માતરમ.
ગયા 5 વર્ષમાં ક્યાંક ને ક્યાંક જુનાગઢની જનતાની અપેક્ષામાં અમે ક્યાંક ને ક્યાંક કદાચ ખરા ન ઉતર્યા હોય. તો એટલો વિશ્વાસ અપાવું કે ગયા વર્ષમાં જે ભૂલો થઈ હશે એ આવનારા સમયમાં નહીં થાય.
કાલે ભારતીય જનતા પાર્ટીના ફોર્મ ભરવાની જે પ્રક્રિયા હતી એ પ્રક્રિયા પહેલા વિજય વિશ્વાસ સભામાં અમારા સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમા દ્વારા લોકોને સંબોધન કરવામાં આવતું હતું. એ દરમિયાન ત્યાં વાત એવી આવી કે સાંસદ શ્રી એવું બોલ્યા હશે કે ક્યાંય શબ્દ એક્ઝેક્ટ અત્યારે યાદ નહીં આવતો, પણ વાત એવી થઈ હતી કે એમાં ડેવલપમેન્ટની વાત વચ્ચે ક્યાંય વિકાસ ના થયો એવી એજન્ડા સાથે વાત ચાલુ થઈ હશે. પરંતુ કહી દઉં છું, ભારતીય જનતા પાર્ટીના સાંસદ શ્રી જે બોલ્યા છે એ વિષય એવો છે કે વિકાસ થયો છે તો ભારતીય જનતા પાર્ટી દ્વારા થયો છે. રોપવે લઈ આવ્યો તો ભારતીય જનતા પાર્ટી લઈ આવ્યો છે. દામોદર તીર્થનું જે ડેવલપમેન્ટ થયું છે ભારતીય જનતા પાર્ટી દ્વારા થયું છે. ફોર ટ્રેકના કામો કર્યા છે તો ભારતીય જનતા પાર્ટીએ કર્યા છે. અત્યારે જે ઓવરબ્રિજનું કામ ચાલુ કર્યું છે અને જેનું ખાતમુહૂર્ત થઈ ગયું છે અને અત્યારે કામ પણ સ્થળ ઉપર ચાલુ છે, ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે. તળાવનું કામ ચાલી રહ્યું છે એ પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા જ ચાલી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટીની જ કોર્પોરેશન છે અને અમે લોકો અત્યારે વિકાસના મુદ્દે જ લોકો વચ્ચે જવાના છીએ. એટલે રાજેશભાઈ ચુડાસમા સાહેબ અમારા સાંસદ શ્રી એવું કહેવા માંગતા હતા કે ક્યાંક ને ક્યાંક લેટ થયું હશે, નહીં થયું, ડેવલપમેન્ટ નથી થયું એવી કોઈ વાત નહીં. ટોરેન્ટ ગેસનું કામ ચાલુ છે, પાણીનું કામ ચાલુ છે, ભૂગર્ભ યોજના ચાલુ છે. આ બધા જ ડેવલપમેન્ટના કામો ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેશનના શાસનમાં જ થયા છે. આગામી દિવસોમાં કામ કરશે તો ભારતીય જનતા પાર્ટી જ કરશે એ પણ સાંસદશ્રીએ કીધું છે. એટલે વાત એવી છે કે ડેવલપમેન્ટ કરતા હોય એમાં ક્યાંક ને ક્યાંક લેટ થયું હોય, ટેન્ડરની પ્રક્રિયા વહેલા મોડું થતું હોય, એના હિસાબે કે લોકોને ઓલું થયું હશે તો એ વિકાસ કર્યો છે એ ભારતીય જનતા પાર્ટી કર્યો છે, કરશે તો પણ ભારતીય જનતા પાર્ટી કરશે. આ વાત.
હરેશભાઈ એમ કહે છે કે મીડિયા અને સોશિયલ મીડિયા ઉપર.
હરેશભાઈ દ્વારા જે કાલ સંબોધન દરમિયાન એવું કહેવામાં આવ્યું કે કોઈ ખોટા સમાચાર પ્રસિદ્ધ થઈ જતા હોય છે જે મીડિયામાં અને સોશિયલ મીડિયામાં આવતા હોય છે, તો હું જાણું છું કે મીડિયા કોઈ પણ સમાચાર આવતા હોય છે એમની પાસે, તો મીડિયા એ સમાચાર છાપી દેતી હોય છે અને પણ લખતી પણ હોય છે. ઘણી વખત નીચે લખાતું પણ કે આ સમાચારની પુષ્ટિ કરતા નથી. એટલે મીડિયા પાસે જે વાત આવતી હોય એ સાચી પણ હોઈ શકે, ખોટી પણ હોઈ શકે. મીડિયા મીડિયાનું કામ કરતી હોય છે. એ મીડિયા એને સાચી વાત પણ દેખાડતી હોય છે, ખોટી વાત હોય અને એની પાસે વાત આવી હોય તો લોકોની વાત છે એ લોકો વચ્ચે મૂકવાની કોશિશ કરતી હોય છે. એમાં સામે કાઉન્ટર બાઇટ લેવાની પણ એ લોકોની મીડિયાની તૈયારી હોય છે. એટલે હરેશભાઈની વાત પણ એવું નથી કે મીડિયા ખોટું જ દેખાડે છે. મીડિયા પાસે જે વાત આવતી હોય દેખાડવામાં આવતી હોય છે.
મને એ રીતે આવ્યું છે કે ભાઈ રાજેશભાઈએ કીધું અને હરેશભાઈ પરસાણ. ખરેખર રાજેશભાઈનો જે અર્થ હતો કહેવાનો એ હતો કે હજી પણ ક્યાંય કચાશ રહી ગઈ છે ને તો એમાં કચાશ નહીં રહેવા દે. જુનાગઢની અંદર જે અમારે કામ કરવાના હતા ને એક તો હિંમતથી કરવાના હતા. અમારી બોડી, હરેશભાઈ પરસાણા સ્ટેન્ડિંગના ચેરમેન, પુનિત, આખી બોડીએ હિંમતથી નક્કી કર્યું, ભલે એકવાર ભૂગર્ભ ગટરના, સીએમ સાહેબની પણ સૂચના હતી કે ભૂગર્ભ ગટરના પાઇપ પેલા પેલા નાખી દો, ગંદા પાણીનો નિકાલ છે ને ક્યારેય પણ નદી અને તળાવમાં પણ ન જવો જોઈએ. હવે પછી ક્યારેય પણ તળાવ કે નદીની અંદર ગંદુ પાણી નહીં જાય. પછી 350 કરોડ રૂપિયા ઘરે ઘરે ફિટિંગ કરવાના, એમાં પણ લગભગ 80% કામ પૂરું થયું. પાણીની પાઇપલાઇન અમૃતમ યોજના નીચે 200 કરોડ રૂપિયા જે દેવામાં આવ્યા એ પણ કામ ચાલે. ખરેખર અમારી પોઝિશન એવી હતી કે મેજોરિટી કામ અમારે જમીનની અંદરના કરવાના હતા અને એકવાર ભલે રોડ તૂટી જાય, એકવાર બધા પાઇપ નખી જાય ને પછી ક્યારેય રોડ ન તોડવો પડે ને એવું અમે ફર્સ્ટ ક્લાસ પ્લાનિંગ કર્યું છે. જુનાગઢમાં જે ઉપરકોટનો જે વિકાસ થયો, નરસિંહ મહેતાના તળાવનું થયું, ભવનાથનું જે ડેવલપમેન્ટ થયું, 113 કરોડ રૂપિયા તો ભવનાથના પાસ પણ થઈ ગયા ને ટેન્ડર પણ દેવાઈ ગયું છે.
કામ કરવામાં વાર લાગે. આજ તમે રાજકોટ જાઓ છો, અમે જુનાગઢથી રાજકોટ જાઓ, હું 3.5 કલાકે પહોંચ્યો. હું કામ 6 ટ્રેક રોડ બને છે, તો જ્યારે એ બની જાય પછી તમે 1 કલાકમાં ત્યાં પહોંચી જાઓ. એટલે ટૂંકમાં સોશિયલ મીડિયા કે આ તે એવું કોઈનું કહેવાનું હતું. રાજેશભાઈ પણ એમ કીધું હતું ને, રાજેશભાઈ પાસે સંસદ છે, ફરિયાદ થઈ હોય, વિરોધીએ ફરિયાદ કરી, થોડીક ધીરજ બધાએ રાખવી જોઈએ. કારણ કે અમે કામ, અમને ખાડા કરો એ થોડું ગમતું હોય. અમને અમારા ઘરના પણ એમ કહે કે જો આટલા ખાડા, પણ અમે કહીએ જ ને આમાં પાઇપ લાખ્યા છે, એને સેટલ થવા દેવું પડે ને પછી રોડ કરવા પડે. હવે પછી જોજો તમે જેટલા પણ રોડ થઈ ગયા છે, એક એરિયો બતાવો કે જ્યાં કામ ન ચાલુ હોય, અને બધા કામ પૂરા પણ થઈ ગયા છે. 2 નંબર લણો, 4 નંબર.
ગઈકાલે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો માટેની ફોર્મ ભરવાની જે સંમેલન અને રેલી હતી, એમાં જે મારા દ્વારા જે નિવેદન હતું એમાં મારો કહેવાનો હેતુ એવો હતો કે સોશિયલ મીડિયામાં, મીડિયાને કહેવાનો કોઈ હેતુ નહોતો, પરંતુ સોશિયલ મીડિયામાં જે ભારતીય જનતા પાર્ટીએ કરેલા કામ છે એને કોઈ વિરોધી તત્વો દ્વારા ખોટા ચિતરવામાં આવે છે, એટલા માટે મેં કાર્યકર્તાઓને ટકોર કરી હતી કે ભાઈ, સોશિયલ મીડિયામાં જે ચાલી રહ્યું છે એનો જવાબ આપવાની જવાબદારી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની છે. એટલે ચૂંટણી વખત છે એવા સમયે કાર્યકર્તા જવાબ ન આપે તો કોણ આપવાનું છે? એટલા માટે મેં કાર્યકર્તાઓને અપીલ કરી.
કોંગ્રેસે અને જુનાગઢની જનતાએ કઈ વિચારવાની જરૂર નથી, કારણ કે પોતે ભારતીય જનતા પાર્ટીના એમપી રાજેશભાઈ ચુડાસમાએ સ્વીકારી લીધું છે કે જુનાગઢને વિકાસથી વંચિત રાખ્યું છે અને જુનાગઢની જનતાનું કામ ન થયું હોય તો આવનારા દિવસોમાં એને એમ કીધું અમે કરશું, તમારાથી થઈ શકે એમ નથી. રાજેશભાઈ, તમે ખુદે સ્વીકારી લીધું ત્યારે જુનાગઢની જનતાએ અને કોંગ્રેસે કઈ કહેવા પડે જ નથી. જુનાગઢની પ્રજા અત્યારે ત્રાહિમામ પોકારી ગઈ છે, દુખી છે, વેદના છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ખુદ એમ કહે કે મીડિયા અને સોશિયલ મીડિયામાં ખરાબ મેસેજો જાય છે. સાહેબ, ખરાબ મેસેજો નહીં, મીડિયા અને સોશિયલ મીડિયાએ વાસ્તવિક પરિસ્થિતિનો ચિતાર એ જુનાગઢની જનતાની વેદના એ સત્ય બહાર લાવી છે. ત્યારે ચોક્કસપણે હું અભિનંદન દઈશ મીડિયાના મિત્રોને અને સોશિયલ મીડિયાના મારફતથી જે કોઈ સોશિયલ એક્ટિવિસ્ટો છે એમણે જુનાગઢ મહાનગરની સત્ય વાત એ પ્રજા સમક્ષ રાખી દીધી છે. હવે પ્રજા આવનારા દિવસોમાં આનો જવાબ 100%